નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, સત્તાવનસો અને બારસો જગ્યાઓનો સમાવેશ કરવા બાબતે એક મહત્વના ન્યૂઝ મળ્યા છે. શું હવે આંદોલનથી ચાલુ ભરતીમાં છે આ ભરતી જે સંખ્યા છે એ સમાવેશ કરવામાં આવશે? મિત્રો, કાલની અપડેટ છે, શું નવો રંગ લાવશે? શિક્ષણ મંત્રીનું પણ અપડેટ આવ્યું છે મિત્રો, એનો પણ પ્રોપર એક વીડિયો લઈને આવવાના છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. તમામ ઉમેદવારો છે માહિતી નિહાળી લે. અને મિત્રો, નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જ્યારે ત્યારે કંઈ પીએમએલની અપડેટ આવે છે, કંઈ થોડી શૈક્ષણિક લગતી અપડેટ કંઈ આવે છે, તો આપણી ચેનલના છો તમને સૌથી પહેલાં અપડેટ જાણવા મળશે. મિત્રો, વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો, ખાસ તમારા મિત્ર વર્તુળ સર્કલમાં જરૂરથી શેર કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું તો જરૂર જોઈન કરી નાખજો, ટેલિગ્રામ આપણે બનાવેલું છે. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી માહિતી મેળવતા પહેલાં મિત્રો જાણીએ કે જે અપડેટ છે એ શું મળી છે. તો મિત્રો, થોડું ધ્યાનપૂર્વક તમને વાંચીને સંભળાવું, તમને ઝાંખો દેખાઈ રહ્યું છે. તો સરકારે ભરતીની જાહેરાત કરી છે પણ અમલ કર્યો નથી. ગાંધીનગરમાં tat tet ના ઉમેદવારોનું હલ્લાબોલ, બસો પચાસની અટકાયત છે કરવામાં આવી છે. મિત્રો, પોલીસનું બેહુદું વર્તન, ઢસડીને લઈ જવાના મહિલાઓનો આક્રોશ છે. અમે આતંકવાદી નહીં, અમે ભાવિ શિક્ષકો છીએ. મિત્રો, સરકારે જાહેર કરેલી ભરતી પર કે પૂર્ણ કરવાની માંગ સાથે tet tet ના ઉમેદવારો આંદોલન રણશીંગું ફૂંક્યું હતું. tet tat ઉમેદવારોની મુખ્ય માંગ છે કે શિક્ષણ સહાયકનું શિડ્યુલ પસંદ કરો, ધોરણ એકથી આઠ vidhyasahayak કેટેગરી ઉપરાંત વિષય મુજબ જગ્યાનું લિસ્ટ જાહેર કરો. અંદાજે સત્તાવનસો જૂના શિક્ષકો અને બારસો આચાર્યોની જે બદલી કેમ્પના અંતે ખાલી પડેલી જગ્યાઓનો સમાવેશ કરવામાં આવે એ મુખ્ય માંગ રહી છે. મિત્રો, વર્ષ મંજૂર થયેલી સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકોનું ચાલુ ભરતીમાં જગ્યા વધારા રૂપે સમાવેશ કરવામાં આવે. આ ઉપરાંત ઉનાળુ વેકેશન પહેલાં શિક્ષક ભરતીની જે સંપૂર્ણ પ્રોસેસની છે એ પૂર્ણ કરવામાં આવે, સાથે સાથે નિમણૂકનો ઓર્ડર આપી દેવામાં આવે અને નવી ભરતીનું શેડ્યુલ છે જાહેર કરવામાં આવે. એવા જે પાંચ એવા મહત્વના પ્રશ્નો લઈ tat tet ઉમેદવારો છે ગાંધીનગર ગયા હતા, પરંતુ અહીંયા પહેલાંથી જે આંદોલન કરે એના પહેલાં ડિટેન કરવામાં આવે છે. મિત્રો, આજે સત્તાવનસો અને બારસોની જે મેન મુદ્દો હતો કે સમાવેશ કરવામાં આવે એ મુદ્દે હવે શિક્ષણ મંત્રીનું જે નિવેદન આવ્યું છે એનો ખાસ વીડિયો નિહાળવા ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. અગાઉ આપણે એક વીડિયો લઈને આવવાના છે. મિત્રો, જાણીએ હવે શિક્ષણ વિભાગ તરફથી શું નિર્ણય લેવામાં આવશે. બાકી થોડી અપડેટ મળતા ખાસ તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.